રાણાબોરડી ગ્રામ પંચાયતમાં છેલ્લા 25 વર્ષથી મળેલ ગ્રાન્ટ અને ખાસ વિકાસ કાર્યોના કૌભાંડ થયો હોવાના આક્ષેપો સાથે મિશન માતૃભૂમિ ટીમ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને લઈને પોરબંદરના જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કમિટી બનાવી તપાસ સોંપી હતી. રાણાવાવ તાલુકાની રાણાબોરડી ગ્રામ પંચાયતમાં છેલ્લા 25 વર્ષથી એકતરફી શાસન ચાલી રહ્યું છે. ઉપરાંત ગ્રામ પંચાયતના વિકાસ કાર્યો માટે સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટમાં મોટો કૌભાંડ થવાની શક્યતા છે. જેમ કે 14મું નાણાં પંચ, 15મા નાણાં પંચ, 16મા નાણાં પંચમાં સરકારે ફાળવેલ ગ્રાન્ટ અને ગટર લાઇન, પાણી, રોડ, પેવર બ્લોક અને ખાસ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના જેવા વિકાસ કાર્યોનો પણ ગેરકાયદેસર રીતે દુરુપયોગ કરવામાં આવ્યો હોવાનો તેમજ વિકાસ કાર્ય દરમિયાન રજૂ કરાયેલા બિલોમાં નકલી પેઢીઓ બનાવીને સરકારને ગેરમાર્ગે દોરીને સરકારી નાણાં પાસ કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરી મિશન માતૃભૂમિ ટીમ દ્વારા રજૂઆત કરી હતી. જે રજૂઆત બાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ કમિટીની રચના કરાઈ હતી, પરંતુ આ કમિટી દ્વારા તપાસ શરૂ કરવામાં ન આવતા તેમના વિરુદ્ધ પણ રજૂઆત કરવામાં આવી છે. Bureau report, Gujarat News, Porbandar.